ગોંડલના રીબડા ખાતે આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માત્ર 5 કલાકમાં જ 5000 બોટલ એકત્ર કરી પૂર્વ ધારાસભ્યના પરિવારે વર્લ્ડ રેકોર્ડ સર્જી દીધો છે.
રીબડા ખાતે પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ મહિપતસિંહ બાપુ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આરએઆર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરાયું હતું. આરએઆર ફાઉન્ડેશનના સ્થાપક રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા આયોજિત આ મહારક્તદાન કેમ્પમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું, જેમાં સવારના 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીના આ કેમ્પમાં સૌરાષ્ટ્રની 10 જેટલી બ્લડ બેંકોએ સેવા આપી હતી. ત્યારે અહીં રક્તદાન કેમ્પમાં વાજતે ગાજતે રક્તદાન કરવા આવેલ જયદીપસિંહ જાડેજા નામના એક વરરાજા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ રક્તદાન કેમ્પમાં 5 કલાકમાં જ 5000 કરતાં વધુ રક્તની બોટલો એકઠી થતા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સર્જાયો છે, જેને લઈને વર્લ્ડ બુકના ઓફ રેકોર્ડ ગુજરાતના ચેરમેન ડોક્ટર અશ્વિન પંડ્યા દ્વારા રાજદીપસિંહ જાડેજાને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. World Book of Record British સંસ્થા દ્વારા સંસદમાં સન્માનિત કરવા માટે પણ રાજદીપસિંહ જાડેજાને નિમંત્રણ પાઠવાયું છે. રક્તદાન કેમ્પમાં હજુ પણ રક્તદાતાઓનો પ્રવાહ યથાવત જોવા મળતા હાલ તો રક્તદાન કેમ્પનો સમય વધારવામાં આવ્યો છે.
સાહેબ, આજે રીબડા ખાતે રક્તદાન કેમ્પમાં જે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સર્જાયો છે, એ વિશે શું કહેવાનું?
જી. આજે સ્વર્ગસ્થ મહિપતસિંહ બાપુના સ્મરણાર્થે જે દ્વિતીય પૂર્ણતિથિ છે એમની, એના મારા લાભમાં બધા સૌરાષ્ટ્રના યુવાનો દ્વારા અને રાજદીપસિંહ જાડેજા પરિવાર દ્વારા, અનિરુદ્ધસિંહ જાડેજા પરિવાર દ્વારા જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં યુવાનોને ખૂબ જ ઉમળકાથી 5000 ઉપરથી વધારે બોટલ બ્લડ ડોનેશન કરેલું છે અને એક વર્લ્ડ રેકોર્ડ નોંધાયેલો છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનની સંસ્થાએ ત્યાં એમાં બ્રિટિશ સંસદમાં આગામી પ્રોગ્રામમાં બાપુનું સન્માન કરવા માટે એમને આમંત્રણ પણ આપ્યું છે. અને આજે આ વર્લ્ડ રેકોર્ડનો પ્રોવિઝનલ સર્ટિફિકેટ હું Doctor Ashwin Trivedi, World Book of રેકોર્ડના ગુજરાતના પ્રસિદ્ધ ચેરમેન તરીકે એમને આજે એનાયત કર્યો છે. અને આ એક ગૌરવવંતી પળ છે અમારા માટે પણ, અને એક આ ઉમદા કાર્ય, માનવીય કાર્ય કરી રહ્યા છે બાપુને એમના પરિવાર દ્વારા. અને ગઈ વખતે જે 3700 બોટલ એમને રક્તદાનનું એકઠું કરી અને જુદી જુદી સંસ્થાઓને અને જરૂરિયાતમંદોને પૂરું પાડ્યું હતું, આ વખતે 5000 કરતાં પણ વધુ બોટલો હજુ પણ ચાલુ જ છે અને યુવાનોનો પ્રવાહ પણ એટલો જ આગળ ધસમસી રહેલો છે બ્લડ ડોનેશન કરવા માટે. આ સમગ્ર યુવાનોને અને બાપુ જાડેજા પરિવારનો હું અહીંયા આભાર માનું છું કે એમણે તક આપી એક ઉમદા કાર્યને બિરદાવવાની અમને.
રીબડાના જાડેજા પરિવાર દ્વારા યોજાયેલ આ રક્તદાન કેમ્પમાં રેકોર્ડ સર્જાતા આ રક્તદાન કેમ્પ ગુજરાતનું ગૌરવ બન્યું હતું. ત્યારે અગ્રણીઓએ જાડેજા પરિવારને શુભેચ્છા પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.